નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 4, જેનું નામ છે એહી સુધીર, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આપની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. વિદ્યાર્થી મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ચોથો, એહી સુધીર. પ્રશ્ન 1, નીચેના વાક્યોનું સુંદર અક્ષરે અનુલેખન કરો. જેમાં પેલું છે અહમ પ્રભાતે ઉતિષ્ઠામી, બીજું માતા પિતરો પ્રણમામી, ત્રીજું દેવાન ભક્ત વરેણ્યાન્ત્વા પઠને મતિમ વિદ્યાસ્યામી. ત્યાર પછી બીજું, આપેલ શબ્દોના સંસ્કૃત શબ્દ શોધીને લખો. જેમાં રમતનું મેદાન તો ખેલનાંગણમ, બીજું પૂજન કરીએ છીએ તો અર્ચામ, ત્રીજું કૂદવું એટલે કુર્દનમ, ચોથું આચરણ કરવું એટલે ચરંત, પાંચમું મેળવીએ તો સંચિનુયામ. ત્યાર પછી પ્રશ્ન 3, યોગ્ય જોડકા જોડો. જેમાં ફરીએ તો તેની સામે આવશે વિહરામ, ત્યાર પછી ફૂલ તો તેની સામે આવશે કુસુમમ, ત્યાર પછી આવ તો તેનું થશે એહી, ત્યાર પછી તનથી તો તેનું થશે તન્વા, ત્યાર પછી કૂદવું તો તેનું થશે કુર્દનમ, ત્યાર પછી બગીચો તો તેનું થશે પુષ્પવાટિકા. આ પ્રકારે આપણે જોડકાઓ જોડી દઈશું. ચાલો આગળ જઈએ. પ્રશ્ન 4, નીચે આપેલો ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. જેમાં ગદ્યખંડ છે તન્વા મનસા હિતમ ચરંત સદા ગુરુન અનુગચ્છામ ભારત માતુ સેવા સત્કાર દેશ હિતાર્થમ જીવામ. ચાલો હવે તેના આધારે જે પ્રશ્નો છે તે પ્રશ્નોના જવાબો જોઈએ. તો પેલું છે સદા કાન અનુગચ્છામ, તો સદા ગુરુન અનુગચ્છામ. બીજું, કિમર્થ જીવામ? તો દેશ હિતાર્થમ જીવામ. ત્રીજું, કસ્ય સેવા સત્કાર કરણીય? તો ભારતમાં તુ સેવા સત્કાર કરણીય. ચોથું, જીવ તો જીવામ, તો ખાદ તો ખાદામ. ત્યાર પછી આગળ પાંચમો પ્રશ્ન, નીચેના ચિત્રોના આધારે નીચેના વાક્યોમાંથી સાચું વાક્ય પસંદ કરી અને લખો. જેમાં પેલું ચિત્ર છે તેનું વાક્ય આવશે સદા ગુરુન અનુગચ્છામ, એટલે કે સદા ગુરુને અનુસરવા જોઈએ. ત્યાર પછી બીજું છે દેશ હિતાર્થ જીવામ. ત્રીજું વાક્ય છે ખેલનાંગણમ ગચ્છામ. ચોથા ચિત્રનું વાક્ય આવશે વિઘ્ન વિનાશકમ અર્ચામ. પાંચમું વાક્ય આવશે પુષ્પ વાટિકામ ગચ્છામ. ત્યાર પછી નીચે આપેલો પદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો. જેમાં પેલું છે વિદેશેષુ ધનમ વિદ્યા વ્યસનેષુ ધનમ મતિ પરલોકે ધનમ ધર્મ શીલમ સર્વત્ર વેધનમ. ચાલો તેનો પ્રશ્નો જોઈએ હવે. જેમાં પેલો પ્રશ્ન છે વિદેશેષુ કિમ ધનમ? તો વિદેશેષુ વિદ્યા ધનમ. બીજું વ્યસનેષુ કાહ મતિ? તો વ્યસનેષુ ધનમ મતિ. ત્રીજું કુત્ર ધર્મ ધનમ? તો પરલોકે ધર્મ ધનમ. ચોથું કિમ સર્વત્ર વે ધનમ? તો શીલમ સર્વત્ર વે ધનમ. ત્યાર પછી પ્રશ્ન 7, નીચે આપેલી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો ચાલો કરીએ. તન્વા મનસા હિતમ ચરંત સદા ગુરુન અનુગચ્છામ ભારત માતુ સેવા સત્કાર દેશ હિતાર્થમ જીવામ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં એક શ્લોક આપેલો છે જેનું ગાન કરવાનું છે, જેમાં નાસ્તિ વિદ્યા સમમ ચક્ષુ નાસ્તિ સત્ય સમમ તપ નાસ્તિ રાગ સમમ દુઃખમ નાસ્તિ ત્યાગ સમમ સુખમ. ત્યાર પછી આગળનું જોઈએ પ્રશ્ન નંબર 8, ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો. જેમાં ઉદાહરણ છે વિઘ્ન વિનાશકમ અર્ચામ, તો તેનું છે વિષ્ણુમ અર્ચામ, દેવમ અર્ચામ. એવી રીતે દેશ હિતાર્થ જીવામ, તો દેશ હિતાર્થની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દો છે તે મૂકી અને આપણે વાક્યો લખવાના છે. તો વાક્યો આવી રીતે થશે: સમાજ હિતાર્થમ જીવામ, ન્યાય હિતાર્થ જીવામ, પરિવાર હિતાર્થમ જીવામ, ગ્રામ હિતાર્થ જીવામ, રાષ્ટ્ર હિતાર્થમ જીવામ અને વિશ્વ હિતાર્થમ જીવામ.
ત્યાર પછી બીજો ફકરો છે, તેની અંદર પણ આ જ પ્રકારે ખેલનાંગણમ ગચ્છામ, તો ખેલનાંગણમની જગ્યાએ જુદા જુદા શબ્દો મૂકી અને આપણે લખવાના છે. તો ચાલો લખીએ: ઉદ્યાનમ ગચ્છામ, પાઠશાલામ ગચ્છામ, કૃષિ ક્ષેત્રમ ગચ્છામ, વાટિકામ ગચ્છામ, કાર્યાલયમ ગચ્છામ. ત્યાર પછી ત્રીજું છે, તેની અંદર પત્ર લિખામ, તો તેની જગ્યાએ પત્રમની જગ્યાએ આપણે જુદા જુદા શબ્દો મૂકીએ, જેમાં ગૃહકાર્યમ લિખામ, ઉત્તરમ લિખામ, કથામ લિખામ, ગીતમ લિખામ અને લેખમ લિખામ. ત્યાર પછી 4 નંબર, જેમાં વિમાનમ પશ્યામ, તો વિમાનમની જગ્યાએ જુદા જુદા શબ્દો મૂકવાના છે, જેમાં ચલચિત્રમ પશ્યામ, દૂરદર્શનમ પશ્યામ, પ્રતિમામ પશ્યામ, પુસ્તકમ પશ્યામ અને પુષ્પમ પશ્યામ. આ પ્રકારે શબ્દો મૂકી અને આપણે લખી દઈશું. ત્યાર પછી 5 નંબર છે, તેની અંદર મોદકમ ખાદામ, તો મોદકમની જગ્યાએ જુદા જુદા શબ્દો મૂકીએ, જેમાં રોટિકામ ખાદામ, અવલેહમ ખાદામ, ફલમ ખાદામ, આમ્રફલમ ખાદામ અને ચાકલહમ ખાદામ. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 4 એહી સુધીર ના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.